આયા સપુરા માડી મઢવાડી મારી.
આજ ગમે આવે પણ પોણી નહીં વાળવા જેવું, ભલે જેઠાલાલ આવે કે દોડે એમ જે આવે હાસુ, પણ આજ પોણી ચિયાન વાળવા નહીં જવું. આજ પોણી ચિયાન નહીં વાળવા જેવું. આજ પાવડા તારે ચેવો સાથ હાલે આમ આજ એમ કે દાડી તો માટી ખોપે, પણ આ ચિયાકનું માથું ખોપી નાખવાનું છે આજે કી ફેરે. પણ આજ પોણી આપણે પાવું છે, આજ ના છોડા, ગમે થઈ જાય.
ના થઈ, ના થઈ, તમે મારા અમે ખોટા પડ્યા છો. તમારે પોણી આવે તો વાળ દો, પણ તમે પોણી તો હું હમું નહીં વાવા છું, ગમે તે થઈ જાય. તો તમારું નાક ના વાટો તો મારી નામે જેઠિયો નહીં. હું રાખો તા.
હવે હરાડે પોણી થઈ ગયું છે, હવે ક્ષેત્રમાં પોકવા શું છે, લાવો ક્ષેત્રમાં જઈને બેહવું છે ને પછી સુખ શાંતિ શલ્પ આવું છે. એટલે ડોમો ફેર કરવા જરૂર, એટલે આટલે મેલ પહોંચી જાય ક્ષેત્રમાં, તમે એમ સુખ શાંતિ પાવા પછી.
હા, પોણી તો જાય છે, એટલે આમાં ફોલે તો ના જવું પડ્યું ને. ફોન તો ગમે તો પછી લે હું વાલ લેરો. હવે તો જાય પેલા ક્ષેત્રમાં, મારા ક્ષેત્રમાં પાણી જાય. શું ગમે તે આવો તો આ બાજુ ના રાજ ક્ષેત્રમાં હવે મન
આ થોડું હમો કરું, પાણી હવે આવતું હશે ને, મને આ ખોફ હમો કરવા જરો. મારો બધું આ કલાક છો તો હજી પોણી ચમ ના આવ્યું? મારા બધું ચમ આટલી વાર છે? કલાક ઉપર થઈ ગયો. હું તો વાટ જોવા ખોપે હમો કરી રહ્યો પણ હજી પોણી ના આવ્યું. લાવ તાર જોતા વારે. લ્યા, રેલ તો પડી જશે આવખે. લ્યા મારું બધું ચમ શું કોઈ લહેરમાં બંધ છું કે મારું બેટું? રેલ પડી જશે ચમ મારું બેટું? આ ચિયો આ તો ચિયો વાલી પર કે ડોમું તૂટી ગયું છે. એટલે ભજીન જો ચિયો મારો બેટો ચિયો છે, આવો છે ડોમું કાપીને જો છે. અને પોણી વાળવા જરૂર પેલું, પછી એને ખબર લે તારે ઘઉં ગંઠણમાં કરું ચારે ઉગશે ઘઉં પછી મારે ઉષા કાશા વગર વાળીને જતા રે.
એ કેમ છે લ્યા? ખજી ગયું. મારો બડો પાવડો ચમ આમ છે? એ લ્યા તારી સુગું નીકળી ગયો. અરે દમું તો બધાઈ ગયું છે. હા
અલ્યા મારું શું પોણી ચમ નહીં આવતું ખેતરમાં? ઓહો, આ ચિયો કાળ મોટો કે પોણી વાર લીધું વળસ તું તને ના પાવા જો. ઓહો ભાઈ, તમે તો જબ્બર બચી જાશો. પીલા તારા મુજબ બધું. હા, નેસ નેસ દમું બચું. હવે તો ચિયો આવે તો બોભાઈ ના જુ પી રહે તો સારી વાત છે. હવે આ પીવે છે તને ખબર પડે. હવે મને જાવ છે ખેતરમાં.
હવે છે આ દોબુ બધવા. મારા બેટા મને ખબર નથી, આ ઘઉં નહીં પીવા જ્યાં મારો બેટો. આખાલાનું દોમું કાપવું કોઈ જમતમની વાત નહીં. એને હજી ખબર નથી કે આ દોમું ના કાપું, પણ એલા રોર રાખવી છે ને હંતાઈ રહેવું છે. એલા એની ખબર લ્યો, એલા ચિયો આવે છે મારે ડોમું કાપવા. નેસિક તો પોણી આખો ઢાઈયા દઈને લાયા છે ને મારો બેટો પોણી કાપી લેરું છે. હવે હંતાઈ રહેવું છે હોય વાઠે. હમણાં આવશે રોજ ઉપર હંતાઈ જવા છે, ખબર પડશે હમણાં ચિયો આવે છે મારે ડોમું વાવા એલાર મારે.
અલ્યા તારે મારી કે દમું તો પણ પાવડર લાવ્યો નહીં. આ પડે પાવડો, એના પાવડે એનું જ દમું ગોતું. હા, આખો દાડી દમું વાળ વાળ ખબર.
લ્યા ચિયો કાયો છે મારું બધું ડોબું તો ખખડે છે. ઓ મારો બધો તો જેઠિયો છે લ્યા. ઓહો બોજ બોજ તારી ખબર લ્યો, બોજ બોજ વાર હજ મને નેસો આબા છે તારી ખબર લ્યો. મારા બેટા રેલમ રેલ્યા કરીને કશું પાવા નહીં દીધું આજ આખા દાડાનું. ઓહો જેઠિયા, લ્યા તું આખો દાડી તો હું બોધે કદાચ શું હજી તો મારા ક્ષેત્રમાં રેલે પહોંચી નહીં.
હોવે,
લ્યા મારા ઘઉં ગઠણમાં કરવા છે શું હોય? પાવડો બારો ને આ પોણીએ મુલાયા છું, જો ટાઈએ તો તમે આયા નહીં.
પણ પોણી તો માર મળી જાય છે.
પોણી સો મારમાં જાતું જાઓ, પોણી પાવડો લાવો તમે, પાવડો મારો લાવો.
અરે લાઈ,
એટલે આ પાવડો મારો લાવો તમે, એકદમ મને પાવડો મિલાવજો તમે. લ્યા એટલે આ ફોડું ના મારે ઘઉં નહીં પાવા દીધા જ.
અલા પાવડો લઈ, પાવડો લઈ કે માર ખાવો.
એટલે ના પાવડો મારો છે પણ
હા ખા, હું આવું.
હું આવો તો ખરી. મારા દોમાં મારા વચ્ચે રેલ પાડી છે ઘણી.
આથા તારામાં હિંમત હોય તો અહીંયા ઉભો રહે, હું આવશું તરત જ. એક હા ઉભો રે, એક બાપનો હોય તો.
લ્યા વન વાય ઉભો છું. હા વાય ઉભો છું. મારે લ્યા ઘઉં ગઠાણો કરવા છે.
નાથા, હવે તું જો, હવે તને કોઈ નહીં બચાવે.
તારા જેવા તો ઘણા આવશે, એમ થોડો પોણી આલશે. ઓહ તારી જેઠિયા પીઠ પાછળ ઘા. હવે તારું સમજ, હવે તારી આઈ બન્યું હો તારે. હવે વર રાખ ઉભો રહે, તારે તારી ખબર લ્યું.
એ માય કાંગલે ઉભો થા,
લ્યા શું ચીડી આઈ છેતરી થોડે છે? લ્યા કઈની વાત ના બોલતા નતા, લ્યો ખાઈ રહ્યા ને.
ઉભો રે, મન ફાઈ વજરે. મારો છે તક ચેવો મારે છે. હા દુખાય છે. આઈ જા હે નાથી, હવે સોને
લ્યા લ્યા આઈ જાય તાર આય રે પાડો.
આઈ જા, ઉભો રે, આઈ જા.
લ્યા શું આઈ જા, આઈ જા ઉભો રે.
આ બાપા રે, તારે થોડી વાર છે.
લ્યા પોણી તો મેં વાળવા ગયું.
હજી તો ગરમી કરે, ઉપર આવી જા, ઉપર મન ફાઈ બસ.
તો ફસું મારું ફસું.
નાખ્યા તારું તો હું ગળું કાપી નાખ્યું.
આ તો તમે
એ હે, આ ચિયા લડોય છે લ્યા, મને આવું પડશે જોવા આજ.
ઘણા દાડિયા પણ આ તમે જા હવે દાતું કરી ભાઈ. હવે તું તારા જેવું કોઈ પોણી ભાઈ આખો દાડી ના વાળતું,
શું છે લ્યા?
પોણી ભાઈ આખો દાડી ના દઉં બધું આ કીધું હજાર ને અબુ અરે પાછું.
ઉપર તારી
એ નાથા કાકા, એ જેઠા કાકા, આ શું કરો તમે? એટલે આ શું આદર્યું છે તમે આ બધું?
ઝઘડો
એટલે શેનો ઝઘડો, શેના હારું ઝઘડો કરો તમે?
લ્યા પોણી વાળવા નહીં જતા હવારનું.
એટલે રેવા જો, એટલે શાંતિ રાખો તમે. લ્યા કાકા શાંતિ રાખો, પોણી તો એક દાડા ચેડે વળશે તમારે. એટલે આ શાંતિ રાખો એટલે તમે.
લ્યા પણ કદે મને મિલ દે, મિલ દે, પોણી પાવા નહીં જતો હવારનું આજ તો મિલ દે.
એટલે શાંતિ રાખો લ્યા.
લ્યા મિલ દે.
કાકા વગાડ્યું, કાકા વગાડ્યું,
લ્યા તમે બગાડી જા જેઠા.
તે વગાડ્યું છે.
મેં ચોય બગાડી દે, તમારી ઓછી વાજી છે.
વગાડ્યું.
ઓછી નો
એટલે નાના કાકા વગાડ્યું, જેઠા
જુઠ્ઠું ના બોલ,
લ્યા ઓછી નો અથો વાજ્યો છે, મેં નહીં બગાડ્યું.
કાકા.
જુઠ્ઠું ના બોલ, તે વગાડ્યું છે.
એટલે તમારે ઓછી વાજી જી અહીંયા.
મારા કાકાને કી આલું હમણાં, મારા કાકાને કી આલું, કી આલું, મને વગાડ્યું.
મટી ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એટલે કાકા દુખે નહીં છે,
બાજુ તો નહીં
બાજુ તાર તો હોય તાર દુખે છે.
ગતિ ને બાજુ તો આ તો મકોડો મૂક્યો તે.
બંધા સોનો રે, સોનો રે, નહીં બાજુ, નહીં બાજુ, સોનો રે, સોનો રે.
આ તો દુખે છે ચમ તાર?
એ તો કોઈ નહીં, તો પેલી ચીડી કરી દીધી. નહીં બાજુ, હા, ના ના. આ હું શું કહું, હવે હાસીને કહેજો તો રે.
હે
હો ના ના,
મારા કાકાને કી આલુ, મારો હાથ ભાજી નાખ્યો.
એ નહીં બાજુ બટી, સોનો રે, સોનો રે, તો કહેજો તો હાસીને.
મારા કાકાને કી આલુ, તમારું નામ આલુ, તમારું પેલા નાતા કાકાનું.
આ નહીં બાજુ, હા તો કહેતા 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 કહેતા. મારું શું લોસા આશા પેલા હાથ ભાઈજો નાથે પાજી નાખે, નોમ મારું આવશે. પણ ના, હું મારું નામ તો નહીં આ બાજુ. હવે નાથે ને નોમ આલી હું લે મને કહેતા આજે પેલો.
હા બોલો બોલો કારખાન સાહેબ. હા કારકુન સાહેબ, હા હા ભૂપત જ બોલું છું હું. ના ના, હા ફોન બંધ કરવાની વાત ના કરતા, કારણ કે હજી તો અમારે કોરા પડ્યા છે ને હજી ઘઉં પાવી છે. હવે હવે તમે તાર ગમે તેવો મોટો સરપંચ આવે ને તો ફોન બંધ કરવાની વાત ના કર. અલ્યા કારકુન સાહેબ, આ છોકરું કોનું રોવા છે ફોનમાં? બંધ કરા ગઈ. હવે તો મારે જ દરિયામાં રોવાનું છે. ઉભા રહો એક મિનિટ, હું જોઉં કોણ છે. ચાલુ રાખજો એક મિનિટ.
કાકા બાજુ એટલે
આ કારકુન સાહેબ, આ તો મારું જ છોકરું છે, શાંતિ રાખજો એક મિનિટ. અલ્યા શું શું તને?
બાજુ દુખે છે.
ઓહો લે, તાર તો હાથ ઉદઈ ગયો છે. ચમ કોઈ વેસુ કહી જા તો તે પડ્યો
ના પડ્યો નહીં,
તો શું શું લે આવું?
પેલા લડાતા હતા ને, આ તો કાકો ને જેઠો કાકો બે અહીંયા મેલાવા જો તો
અલ્યા નાટિયો જેઠિયો, અજે તને શું કર્યું હે?
કોણી હારું લડાતા હતા ને હું મેલાવા જો વગાડ્યું મન,
અલ્યા તારે ચાહીએ મિલાતા નાના શોખ મરી જાતા ઈ
એટલે દુખે છે.
આટલે હેડ ઈ બધાની પછી વાત. પેલા તારે પાટો બતાવવા પડશે. હેડ છે તારે પેલા પાટા પટ્ટી કરે ને પછી જો એનો હિસાબ લે હું ગણી ગણી લે હેડ, પછી બધી વાત. બધી હવે તો નહીં દુખાતું ને તને?
દુખે કાકા થોડું થોડું,
આ ડોક્ટર એક નંબર છે. હા પા
પણ કાકા ડોબા ડોક્ટર હતો,
લે ડોબા ડોક્ટર નહીં, આ તો જૂનામાં જૂનો ડોક્ટર છે, તને ખબર છે?
પણ બોર્ડે તો પશુ દવાખાનું લખેલું હતું.
અલ્યા એક ભાઈ રહ્યો ની, એને આ પગ હાવ કપાઈ ગયો તો આમ કપે કઈ ના તો પગ નાખ્યો તો એની. તું શું વાત કરે યાર?
પણ પશુ દવાખાનું લખેલું હતું બોર્ડમાં તો.
પશુ? અલ્યા તારી ઓલા એ તો પેલા ડોક્ટર મને વિહરાઈ ગયું મારું ઓળશું. આપણે જવાનું હતું બીજા દવાખાને. હેડ ભાઈ તો પાટો તો બોચો છે કે
તેમાં આ હા તો નહીં થાય તો
લે થઈ જાય, નવો નખાવશે. બીજું શું તારી?
તારા પાટાનું તો બરાબર છે, પણ હવે હું પેલા તો નહીં છોડું એટલે નહીં છોડું. આખું ગોમ ભેગું કરું નહીં, સરપંચ ને લાવો નહીં. આ પાટાનું પરિણામ એ શું આવે તો જોજે ખાલી. એકદમ તો તું ઘેર હેડ ખાલી જોઈ. હમણે પેલા એકદમ ના તો હું ફોન બંધ કરાવું, તું જોઈ ખાલી. હેડ તરત ઘેર હેડ દે તું. તે ના છોડું બે બે એમ થી.
કાકા મટી જાહે ને?
અલ્યા તું હવે એમ મગજમાંથી કાઢી નાખ, મટી જ જાય તો નહીં.
મને આ હાથની ચિંતા નહીં, પણ ડોબા ડોક્ટર તો એની ચિંતા છે કે એને હખરે વાંચો જ છે ને.
અલ્યા ગમે તે તો આ દૂધે તારે ચેવું આ પેશના ડોકા જ બચાવશે કે મોય.
આ પણ દુખે છે.
હા રોજ તું આરામ કરી દે હવે ભાઈ. પેલો તો કારકુન ને ફોન ખખડાવું.
કાકા પેલા ના છોડતા હો.
ઈ તો વાત જવા જ દે તું હવે. હલો કારકુન ને બોલ્યો. હવે હવે ભૂપત જ બોલું. લે તું ફોન બંધ કરજે હાલ ને હાલ. ઓલા મારા છોકરા હાથ પાડી નાખ્યો છે. એટલે હમણે અહીંયા આવી જાય હમણે હું. હવે હવે બંધ કર તરત તું તાર. હારું હવે તું આરામ કર અને હું જોશું ગામમાં બધાને ભેગા કરતા આવું
સારું.
અને બોલાવતા આવું સરપંચ ને બધાને. આ તારા પાટાનું પરિણામ અહીંયા ના લાવું તો મારું નામ એ ભૂપત નહીં.
હા કાકા, એમ ના છોડતા તમે હો.
એટલે ના છોડું, મારું નામ ભૂપત છે.